ભગવાન શિવની આરાધનાનો શ્રેષ્ઠ સમય એટલે શ્રાવણ માસનો પવિત્ર મહિનો. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન દાહોદ નજીક ભાટીવાડા ખાતે આવેલ શ્રી 251 મૃત્યુંજય Pardeshvar Mahadev મંદિરમાં અભિષેક, રુદ્રાભિષેક અનુષ્ઠાન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. શ્રાવણ માસના અંતિમ દિવસે ભંડારો કરવામાં આવ્યો હતો, જેનો બહોળી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક. જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદથી 8 કિલોમીટર દૂર ભાટીવાડા ખાતે આવેલા પ્રસિદ્ધ શ્રી 251 મૃત્યુંજય Pardeshvar Mahadev મંદિરમાં શ્રાવણ માસના પવિત્ર અવસરે ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર સ્થળે ભક્તોની શ્રદ્ધા અને ભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. શ્રાવણ માસ દરમિયાન આ મંદિરમાં અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં 1.25 લાખ પાર્થિવ શિવલિંગ નિર્માણ અને પૂજન, અભિષેક, રુદ્ર અભિષેક, લઘુરુદ્ર, બિલીપત્ર પૂજન, કાળસર્પ પૂજન, મહામૃત્યુંજય અનુષ્ઠાન, વિષ્ણુ યજ્ઞ, નવગ્રહ પૂજન, ઋણમુક્તિ પૂજન અને રોગમુક્તિ પૂજન જેવી વિધિઓનો સમાવેશ થયો હતો. આ તમામ અભિષેક, પૂજા અનુષ્ઠાનો વૈદિક બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત રીતે સંપન્ન કરવામાં આવ્યા હતા. ખાસ વાત એ છે કે શ્રાવણ માસના અંતિમ દિવસે ભવ્ય ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભક્તોએ પ્રસાદ ગ્રહણ કરીને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરી હતી અને પવિત્ર શ્રાવણ માસમાં ભક્તિમય વાતાવરણમાં ભક્તોએ ભગવાન શિવની આરાધના કરી હતી.